તો ભાઈ આજે મહેશભાઈનો બ્લોગ આપણે ચાલુ કરી દીધો છે અને મહેશભાઈના ગામમાં આવ્યો છું અને મહેશભાઈની ઘોડીની ટેસ્ટ ડ્રાઈવ લેવા આવ્યો છું. મારે છે ને ભાઈ ફોર્ચ્યુનર લેવા જવું છે હમણાં, બરાબર? તો ફોર્ચ્યુનર લેવાય કે ઘોડી લેવાય? જો તો ભાઈ ભાવેશભાઈ છે ને એ મને સ્પેશિયલ મળવા અહીંયા વાડી આવ્યા. વાહ, ઓફિસે કોણ છે?
ઓફિસે કોઈ નથી આજ તો, ઓફિસ રેડી મૂકીને આવ્યો. ભરતભાઈ આપણી વાડી આવ્યા તો ઓફિસ ને પછી હું હોય જોવાનું, અહીંયા જોઈ ને બધું.
વાહ ભાઈ વાહ, કેવડો બધો પ્રેમ છે એ તો તમે જોવ. વાહ, અને કાયદેસર અશ્વ લવર છો ભાઈ, જો વાહ,
वाह क्या सीन है।
સીન પડો સીન.
સીન પડવા હાટું જ લીધી.
તો લક્ષ્મણભાઈ તમારો પરિચય આપો.
મારું ગામ છે માળી, કલ્યાણપુર તાલુકામાં આવ્યું.
હમ હમ
મારું નામ છે લક્ષ્મણભાઈ વીરાભાઈ ગઢવી.
આ તમારા ભાઈ છે.
આ મારા દેવતા ભાઈ છે ભરતભાઈ.
બરાબર. તમને આ ઘોડીનો શોખ ક્યાંથી નો લાગ્યો? ટૂંકમાં તમારે ફર્સ્ટ ઘોડી છે કે બીજા ત્રીજા નંબર?
ના, અમારે આ પહેલી જ ઘોડી.
પહેલી ઘોડી છે.
મારા બાપ દાદા આગળ હતી, પછી અમારે અમે લીધી.
હમ બરાબર. તો લક્ષ્મણભાઈ આપણે છે ને આ ઘોડી તો બધા રાખે બરાબર, પણ આ ઘોડીની ખાસિયત શું છે?
આની ખાસિયત આ છે કે આના પગ પગ છે ને એના બહુ મજબૂત છે. ગમે એટલી અત્યારે તમે પંદર કિલોમીટર એને હલાવો ને તો એના પગમાં કાંઈ ના થાય.
બરાબર. હમ
બીજી ઘોડીને પાંચ કિલોમીટર હલાવો ને એટલે સુઈ જાય અહીંયા નહીં.
ટૂંકમાં આને રેગ્યુલર એવું હોય કે રેગ્યુલર આને રનિંગ કરાવવી પડે?
એટલે આને દસ કિલોમીટર ઓછા મોટી કરાવવી જ પડે.
બરાબર.
તો જ હાથમાં રહે, કોઈ હાથમાં ના આવે.
તો લક્ષ્મણભાઈ આપણા ઘોડીને તમે આખા દીમાં શું ખવડાવો અને કેટલું ખવડાવો?
આમાં ખવડાવવામાં જુઓ, મારે અહીંયા ભૂકો હોય, નિરણ હોય, પછી આને ગદમ ખવડાવી ખવડાવો ને આને અનલિમિટેડ જાય.
હમ એટલે ટૂંકમાં આનો સ્પેશિયલ ખોરાક કઈ ખવડાવો?
સ્પેશિયલ ખોરાક એને આપણે માંડવીનું ભૂકો મગો તો એ વધારે પૂરતા ગદમ એ એનો સ્પેશિયલ ખોરાક હોય.
હમ હમ બરાબર.
દબાણમાં તો બાજરો દેવો પડે ને ઘઉં દેવા પડે, પછી ચણા દેવા પડે. ખોરામાં તો બહુ ખવડાવવું પડે એને વધારે.
તો લક્ષ્મણભાઈ આપણે ટૂંકમાં તમે આ ઘોડી રાખો છો બરાબર, તો તમારું એનું મહિનાનું મેન્ટેનન્સ શું છે અને મહિને કેટલો ખર્ચો આવી જાય?
મહિનાનો આમ કોઈ હિસાબ તો કર્યો નથી, પણ તમે એક ફોર્ચ્યુનર રાખો કે અથવા ઘોડી રાખો, સેમ જ થાય બધું.
બરાબર, સેમ. તો બધા લોકો એમ કહેતા હોય કે આ ઘોડીમાંથી બેસી એટલે હારા હારા હેઠળ પડી જાય, તો એ વસ્તુ સાચી છે? તમે કેટલી વખત પડ્યા?
એ વસ્તુ સાચી છે. અમને તો યાદ નથી એટલી વખત અમે
બરાબર. આમ ટૂંકમાં વધારે કોઈ પડ્યા હોય લાઈક એવું કઈ?
હા, ઘણી ઘણી વાર લાગે. આ ઘોડી ચડાવ કરતા ત્યારે ઘણી વાર લાગે.
બરાબર.
એટલે તમે ચડો તો થોડીક ધ્યાન રાખજો.
મારે તો બેહવું જ નથી.
બેવું નથી એમ ના
એમ ના હાલે, તમારે તો બેહવાનું જ ભાઈ.
તો ભરતભાઈને બેસતા આજે તમારે
હા હા, ના ના, આજે તો તમારે બેહવું જ પડશે ગમે એ થાય.
તો લક્ષ્મણભાઈ ઘણા લોકો એમ કહેતા હોય કે ઘોડી બેહે નહીં, ઘણા લોકો કહેતા હોય ઘોડી બેહી જાય, તો એ વસ્તુ તમને કેટલી સાચી લાગે?
બે લોકો સાચા છે.
બે સાચા છે.
જાતવાન ગોળી હોય ને એ બેસે નહીં.
હમ
તો અત્યારે નેવું ટકા ગોળી છે ને એ ના બેસે, પણ દસ ટકા ગોળી છે ને બેસી જાય.
બરાબર. એટલે તમે કોઈ દી આ ઘોડીને રૂબરૂ બેસતા જોઈ છે?
મેં કોઈ દી નથી. આ ગોળી છે ને રાતના બેસે, બધા માણસો સુઈ જાય ને પછી બેસે.
નથી જોઈ? એટલે ટૂંકમાં માણસને દેખતા ના બેસે એમ?
માણસને દેખતા ના બેસે. માણસનો અવાજ આવે એટલે તરત જ ઊભી થઈ જાય.
બરાબર
એટલે મેં મારી ઘોડીને સાત સાતથી આઠ વર્ષમાં કોઈ દી જોઈ નથી બેસી.
બરાબર. હવે આપણે લક્ષ્મણભાઈને છે ને ભાઈ થોડા થોડા ફની પ્રશ્ન પૂછે, બરાબર? લક્ષ્મણભાઈ આ ઘોડી દોવા દે કે ના દે?
अरे कहना क्या चाहते हो?
ઘોડી થોડી દવા દે તરત
ના દે. ટૂંકમાં કદાચ આપણે દોય હોય ડેરીએ દેવા જાય તો ફેટ કેટલા આવે?
તો એના બહુ આવે
બરાબર, માણસ એક કોટરો મારી જાય તો ઘોડા જેવું થઈ જાય.
ઘોડા જેવી તાકાત આવી. ભાઈ, તમે એટલા બધા પ્રશ્નો કર્યા, હું તો તમે તમે કેવા ના ડોક્ટર?
હું કશું ડોક્ટર
શું ડોક્ટર? વાળ વાળ મહેશભાઈ મેળ આવી ગયો.
ઢગલા છે આપણે પાડાના ને પાડીઓના.
મારે છે ચાર ચડેલા છે.
समझ रहे हो?
બરાબર.
તમે છે ને
હા, તે કાંઈ વાંધો નહીં, ઘરે કરો કરો.
એ ઘરે આવ્યા પછી ઘરે આવ્યા પછી પૈસા દેવા પડશે.
ઘરે આવે પછી
ભાઈ અહીંયા છે ને આવવામાં લોહી બહુ પીધા છે મારા. મોટા યુટ્યુબર થઈ ગયા છે ને હમણાં, એટલે પાંચ હા પાંચ છ વાર કીધું ને ત્યારે માંડ અત્યારે આવ્યા છે.
થોડાક અભિમાન આવી ગયું.
હવે છે ને આપણો વારો આવ્યો છે લોહી પીવાનો. એટલે ભરતભાઈ હવે તમે ઘોડી ઉપર ચડો જલ્દી. હાલો.
ના ભાઈ,
એ ભાઈ હવે તો ચડવું જ પડશે.
અરે બીક લાગે આમાં બે.
હવે એ તો મરદ ના પાણી હવે જ મપાય.
હું કોઈ દી બેઠો જ નથી, મને બીક લાગે.
એમ નહીં, તમે
એ મરદ હોય ને બીક જ ના લાગે.
બે ઘોડી નહીં વાત બરોબર. તમે નહીં બેસો તો યોગ્ય ના કહેવાય. આ તમારા બધા શું કહેવાય યુટ્યુબમાં?
હા હા ઈ ઈ થવું હોય મરદ આને જ કહેવાય.
પડી પડી જાય તો દાંતિયા ભાંગી જશે.
એમાં નહીં હાલે.
મરદ બી નહીં કઈ.
ના ના, બેહું નથી.
મરદ છો મરદ
એ મરદ જ છે ગાંડા.
તો ચડી જાઓ, ખબર છે
ચડી જાઓ.
આપણે ફર્સ્ટ ટાઈમ હોય એટલે ટૂંકમાં કોઈ દિવસ બેઠા ના હોય એટલે કાંઈ વાંધો ના.
ફર્સ્ટ ટાઈમ હોય જરાક કાંઈ વાંધો નહીં, ચડી જાવ.
ભાઈ. મરદ ને એવું ના પૂછવાનું હોય.
અમે જઈ, અમે બેઠા છીએ, અમે બેઠા છીએ, ભાણેજ ભાણેજ બેઠા છે, પછી હું ઉપાધિ કરું મામા, ચડી જાઓ.
ના, હાલો ચડી જાય. હાલો ટ્રાય કરી, ટ્રાય કર્યું. હાલો, મામાને મારવાના થયા.
હા હાલો હાલો ચડો.
तो चलिए शुरू करते हैं।
જાય છો ઘોડી પાસે.
મેરા તો ધક ધક હો રહા હે.
હા હા ભલે થાય ભલે થાય, બહુ લોહી પીતા. પાંચ છ ફોન કર્યા પછી આવ્યા છે ભાઈ
હમણાં થઈ જાય.
એક ઠેકમાં. અને લખોડભાઈ એક ઠેકમાં ચડવાનું જો.
હા હા
હા ચેલેન્જ, ઓલો ચેલેન્જ વિડીયો હમણાં બહુ બનાવો છો ને?
ટેકો દેવા વાળું નથી અહીંયા.
હે હા
હા, ટેકો દેવા વાળું કોઈ નથી, તમારી રીતે ચડવાનું.
અરે એમને
ચેલેન્જ ચેલેન્જ હું કે ચેલેન્જ છે, હું કે
અરે મુજકો ચેલેન્જ.
કેમ કરવાના?
હા હા, તમને બધું આવડે છે.
હા એ ભલે એ વાળ ખેંચાઈ જાય કાંઈ વાંધો નહીં. એ એ
એ આ મને બીક લાગે આમાં.
કાંઈ કાંઈ નહીં, ચડી જાવ તમે, ચડી.
મરદ છો મરદ છો મરદ છો.
એ તો મરદ જ છે.
હા તો ચડો.
નથી દેખાતી આમ હું શું?
પણ તો ઠેક મારો.
મારો હવે.
પણ આ અહીંયા હેઠું છે, અહીંયા જરાક આમ પર નાખો.
હા ભાઈ, તમે કેટલી વાર ફેરવજો આને
હા એમ કરો, તમને જેમ મેળ આવે એમ કરો, પણ ચડવું જોહે.
એમ નહીં એમ નહીં, નજીક જઈ નજીક.
અડી કાઢશો? હા અડી કાઢવા દો બાર જે.
પેલી ટ્રાયમાં ફેલ.
અરે અરે
કોઈ દી ચડ્યા ના હોય ને ભાઈ.
ડોક્ટરમાં કેટલી પરીક્ષા દીધી?
બે
આમાં બે માં જ ચડવું છે.
ડાયરેક્ટ.
હું તો ટેકો દો, પરીક્ષામાં ચોરી કરાવું.
अरे कहना क्या चाहते हो?
હાલો, ચોરી કરાવજો સાહેબ,
Two hours later.
અરે અરે
ચોરીની જરૂર છે.
ચોરી જરૂર.
હું
હાથ હાથ દ્યો હાથ દ્યો, કાંઈ વાંધો નહીં.
ચોરી કરો.
હાલો લખણભાઈ બહુ હેરાન ના કરાય, પછી આપણા ઘરે આવ્યા છે.
રાખો તો.
અહીંયા અટકી રહેજો જરાક, એટલે ધક્કો માર દઉં તમને, ચોરી કરાવી દઉં.
આઠ આઠ ચડી ગયા ચડી ગયા.
ચડાવ પાસ થયા તમે
ના
જાઓ જા, ચશ્મા પહેરી લો.
હા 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 તમારે જેટલા
રૂતબાની ઘટના છે.
એક વાર પડો ને.
રક્ત થઈ ગયું પગ.
આટલી વાર.
કોઈ ચડ્યો ન હું.
પાણી પી આવું.
ઉભા રહી, હવે બધું હમણાં છે ને આખું જામ થઈ જાય, જામ.
હવે આમ જવા દે.
આમ આમ પટ્ટામાં જવા દ્યો.
હા, પકડા
ગેર બદલાવો, ગેર બદલાવો.
મારો લીવર
મેન્યુઅલ છે ઓટો?
मस्त जोक मारा रे या हस रे हलकट हस।
Auto auto.
Automatic.
હા,
ચાલો ચાલો, એ મૂકો ને એટલે લેવા દેજો, બાકી એડી મારી જવા દ્યો.
મારો પગ નહીં હજી. હા, ગઈ ગઈ.
લગામ સરખી પકડો, લગામ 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 લગામ.
ખેંચો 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 એને ધીરેકથી ખેંચો. એ ભરતભાઈ,
ભરતભાઈ, તમે હું ભૂલી ના જાઓ.
વાહ સ્વર વાહ, વાહ મરદ વાહ.
ડર લગ રહા હે.
આજ માટે એટલું જ. મળ્યા આપણે બીજા બ્લોગમાં.
બીજા બ્લોકમાં
બોલો બોલો બોલો.
આવશે હવે. તો ભાઈ આજના બ્લોગમાં એટલું જ, બરાબર? મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી ભાઈ ભાઈને સપોર્ટ કર્યા રાખજો ફૂલે ફૂલો.
અમને આ માઇક દઈ જાય છે ભરતભાઈ.
ના માઇક નથી, બાવીસો રૂપિયાના માઇક છે.
તો હવે અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હવે ભાઈ જમવાનું બની ગયું? હાલો, વાહ.
હા, ર બનાવ્યો ર. તો જય માતાજી બધા દાયરાને.